મારા
27 રાતો દવાખાનામાં પડે.
લેચમાં આવું છે
આનાથી તો હસવાનું એટલે તો કદાચ આવા કારા મોથાના મોનવી દઈએ.
તે
મેહુલભાઈ,
વેળા મારી દેવની છે.
એક જણ પ્રસાદી એક જ ચાલુ કરી,
ચંદ્રકર ધણીઓ બોલીએ મારી કલમ પડ.
હું લાવી દે.
એક જ જણ ગમે તે બોલો.
59.
મા.
મારે બધા ઘરના લઈને આવ્યો છું, કોઈ હેરાન થયું.
શું કરશો કયો?
પેલા કીધેલું જ છે, તમે કેમ કરીએ.
કરી હોત તો હવે ખોઈ ના હોત લ્યા.
કરવામાં તો ના તો પાડી છે, ના તો પાડી છે, પૂરું કરવા બેઠો તો છું.
હે ભાઈ
મળી ઝાટકી ઝાટકી જવાબ આલતો જા સીધા ઝટકી.
જો કાઠા જોડી કાઠી જ છું,
આવું જ કરો મળી.
જેવી દેખાવ છું એવી છું નહીં. જગ હું જોગણી છું ભયા. મારા મોથાની નીચે જગતની શું થવાની? હા ભાઈ, મારા મોથાની નીચે જગતની શું થવાની?
મારી
પણ મારી સર વેળા મારી છે. કાળુલા મારો ભગવાન થવાની.
તારો
તે ચંદ્રેશ હિસાબ મારો દેવનો પ્રભુ કરે લે. જબરી શું એવું સ્વભાવવાળો બોલતું નહીં. મારો ભગવાન જબરો ભેલા.
મારી
હું તો પુનઈની માતા ધૂણું છું. પુનૈયે બોલું છું, પુનૈયે મારો પ્રભુ ચંદ્રે પારવાળો. જગતના અનિલભાઈ મારા નારોલાના ગોદરા ખવડાવી રાજી રહીશું ભાઈ.
મારી
ભરતભાઈ કોઈનું ખાઈને સ્વભાવવાળો રાજી પિન્ટુભાઈ રહી નહીં.
ખવડાવીને રાજી રેલી માતા છું પેલું મારો દેવનો ધર્મ આવું કે છે.
હા
તે રૂપિયો બંગલોનો મોહ છે ને કાળા મોથાનો મોનવી નશે લ્યા. મને ગોડી તો મારું વેણ વાલું હો ભાઈ. આવું નારોલાની માતા કહું છું. અન મારો વેણ જોય ચંદ્રેશ તો હું કોઈના બાપની હગી થતી આવું જોગણી કહું છું ભાઈ.
મારે મારે
તો ભુવો કે તો ભુવાનું એ ચંદ્રેશ ના વાપરું. હું એ જોગણી છું. હું મારા વેણની ભૂસી છું ભાઈ.
દેખી લીધું મારે.
હું મારા વેણની ભૂસી છું.
મામા
આવું મારું જોગણીનો ભગવાન કે છે.
સાચું.
જો વેણ તમે બોલ્યા છો તો જ જોગણીએ વખો આલ્યો છે અને તો જ વખો પેઠ્યો છે. આવું કહું છું.
બોલો ભાઈ, માતાજી એવું કે સમજણ પડી? માતાએ એવું કીધું.
તમે કઈ મોણ બોલ્યા છો?
એટલે
કોઈ ભૂલ્યો છે ભાઈ? તું આવતો તો પેલા તો પછી આયા છે.
પગે લાગવા આવવાનું નહીં, લગન કરીને પગે લાગવા નહીં આવ્યો હોય.
તું આવ્યો હોય ને તને કીધું હોય ને તું ભૂલ્યો હોય એવું કે.
પરણી ગયો છે પણ પગે લાગવા નહીં આવ્યો હોય.
પછી
10 વાર યાદ કરાવ્યું.
એવું કોઈ બોલ કરે તો લગન બગન નો?
હા, કર્યું તું.
તારી મુદતે થયું છે બધું.
હા, મેં 10 વાર યાદ કરાવેલું ભાઈ, હેડ મારા જોડે.
માતાજીએ કીધું તો 19 દિવસમાં સંબંધ થયો તો લગન થયા.
હા, તો ખબર છે.
16 દાડા.
16 દારામાં સંબંધ 19 દિવસમાં પરણાઈ દીધો.
10 વાર સંભાળ્યું પણ ના આવ્યો.
મારે
હું મારા વેણની ભૂસી છું.
એમ કીધેલું તારી બંધ હોય તો જ હા પાડજે.
તારું વેણ થઈ જાય ને તો તું તો બાકી મૂકું. મારે હજી લમણો રાખ્યો હારો.
મળી મળી.
માડે.
હું જગતના અનિલભાઈ ક્યાંથી આવી છું કહું છું.
હવે
આવું જોગણી જીને મળી નહીં વર્તો,
હા.
નહીં મળી નહીં ચંદ્રેશ વર્તો. મારી ચરીએ મારા વેણે રે તો જગ ટોટીઓ નાખવાની હવાયેલી છું.
સાચું.
મારી વેણ મારી ચરી ભૂલ તો ચંદ્રેશ એને જગતના ચોટીઓ પડવાની વેળા થાય.
હમ.
આવું માતા કહું છું.
મારે
તે એ દાડ દુનિયા હગી નથી થતી બિલ્લુભાઈ.
હાચું માં, હાચું.
આમાં સાચી વાત છે.
જગત હગું નતું થતું, નારોલાની માતા હગી થઈ હતી લે.
એ તો મને ખબર નહીં.
હે ભાઈ, તાર દુનિયા તારી હગી નથી થઈ, નારોલાની માતા તારી હગી થઈ હતી ભાઈ.
હા માં. અરે મને
નકા 19 દાડોનો વાયદો કરો, 16 દાડે સંબંધ વધાઈ જાય ને 19 દાડે પરણાઈ જાય. આવું ચોકણ સાવ મન કે
ના ના,
કદાચ
જો હોય તો મને બતાવજે ભાઈ.
સાચું છે, સાચું.
તારા પગમાં હોય આ બધું.
પણ જેટલા મેં પરણાય એ બધા વેણ બોલ્યા જ છે.
તમે એવું
નહીં.
એ તો જે પાય ના હોય એને ખબર.
હું ના આવું બાપા.
એ
એવું હું ના આવું.
જેને પૈણાયા જેને તકલીફ હોય એને ખબર.
હું ના આવું.
એને પૂછ્યું.
હું વેણની પૂછી છું પિન્ટુ, મારું વેણ જાય ચંદ્રેશ
બાબા.
સાચું.
તો મને કાળકા બનતા વાર નહીં લાગે. હું કહું છું તો હું જોગણી છું ભયા ચંદ્રેશ, હું મારી ગતિ આવું ને તો કોઈની હગી નહીં. આવું બોલું છું. અન જેવો દેહ એવો વેહ કરનારી માતા છું ચંદ્રેશ, જેવા માણસ એવી હું માતા ચંદ્રેશ થઈ જવું.
માડી.
તે દાચિયાણા નો અમે બેહાડીને ભુવા પણ કરીને ઘેર આવેલી માતા ધૂણું છું લ્યા. મારો ગોડી મેલડીનો ભગવાન છો ગોમેત્રું નહીં કરી ગયો. મારો કુંડાળાની માતાનો ચંદ્રેશ જો ટોપલામાં સોદો નહીં થઈ ગયો લ્યા. આવું મારો મેલડીનો પ્રભુ કે છે. વાદ્યોના વાદ પાડનારું દેરું છું ભયો. મને જેવી ધારો છો એવી નહીં હો. ઊંચા નગરીની માતા છું લ્યા.
ઓ મારી મેલડી આવો આવો મારી બાર બાર ભઠ્ઠીનો કે અરર દારૂ પીનારી મારી મેલડી આવો. અને કે અરર કે ડાકણોના દેશમાં કે ભુવાપણું કરનારી મારી મેલડી આવો. અને કે મારી જાદુગર મેલડી આવો આવો મારી હાડા ત્રણ શબ્દની અરર સમસણનો દાખલો ધૂણાવનારી મારી મેલડી આવો. આવજે આવજે મારી મેલડી આવજે. જય મેલડી.
એ હું ઊંચા ભવનનું દેરું છું.
માડે.
મારો ગોડી મેલડીનો ભગવાન છે.
કુંડાળાની દારૂડિયા માતા છું ભાઈ. મારું મેલડીનો ભગવાન ખમા કે છે.
અમાર
પ્રભુ
મારે
કે ચંદ્રેશ
એ અવાજ ના કરશો.
વધાવો બનાવવાનો છું મારે. જો વધાવો હાલતા મને મેલડીને આવડ્યું છે.
મારે
જો ઘર હોય, ઘરનો દરવાજો કમ્પ્લીટ હોય તો ચંદ્રેશ ચોર ના પડે
સાચું. સાચું.
ભાઈ.
સાચું.
આમાં.
તે દરવાજો ચંદ્રે હું નારોલાની માતા ઊભી હતી.
આમાં.
સાચું માં.
મારા વેણ ભૂલે મારા ખહવાની વેળાથી પાછું આઈને પડ્યું.
સાચું. એટલે કેવું દોરા બધું
એટલે વાળો તો કોઈ નહીં વળતો, લે હારે જ વળો. આવું જોગણી કહું છું, વાળો કોઈ નહીં વળે, હારે જ વળશે ભાઈ. આવું માતા કહું છું ભઈલા. બાકી કોક કે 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 ચંદ્ર કરે ને પણ ન કરે. પણ આ જેવું હત્યા દાડા ગાલ દીધા દવાખાના, જેવું નારોલા વભડ્યું વભડ્યું કે હજુ નહીં વભડ્યું?
ભુવા પેલા ની વાત છે.
તે
ફુવાવર પેલા તને પૈણાયો છે.
મારે.
ઉવાવળની વાતો ચંદ્રેશ હમણાંની છે લ્યા ભાઈ
હા માડી.
એ પેલા નીકળી ગયું.
પિન્ટુભાઈ.
હા માં.
અને હું નારોલાની માતા તો જગતની સાક્ષી કહું છું ચંદ્રે, મને કોઈને નડતું લ્યા. જો મને નડતું હોત તો તમને નારોલા પહોંચવાય ના દીધા હોત લ્યા.
હાચું માં.
વાત સાચી.
જે નળે છે કાળા મોથાના મોનવીને જ નળે છે, મને માતાને કોઈ નડતું નહીં ભાઈ.
હાચું હાચું. નથી.
આવું માતા કહું છું ભઈલા. બાકી જગતે જે વેમ ઘાલ્યો હોય જગતનો જોવાનો ચંદ્રે મને ખબર નહીં પડતી. શું કહું છું? બાકી દેવ શું ભાઈ, મને દેવને બધી ખબર જ હોય ભાઈ. આવું મારો દેરાનો ધર્મ કે છે ભાઈ. હું કહું છું, દીકરા ના હોય ને ભાઈ તો હું માતા અગિયાર મોઢા પસાડી અનિલભાઈ જગતનું મોણ અને દેરું દીકરા આલ દે ને એટલે દીવા અગરબત્તી હવા મહિનો બંધ આચવાનો ન્યાય છે લ્યા. હે એટલે એને આલીન કોઈ ગુના કર્યા એ ભાઈ? એને આલ્યું છે તો હસી રમીન કરો કે ચંદ્રે.
બાકી બધી મોણસની ગાથાઓ છે, બધી જુદી છે, મારી દેવની જુદી જ છે ભાઈ. એ મોણસની વાતો મોણસ જોણે, હું માતાની વાતો માતા જ જોણું. ભલા આવું મારો દેવનો ધર્મ કે છે. દુનિયા ક્યાંય કરતી નહીં, ગાયેલું કોઈ દાડ ગાતી નહીં, વાભળેલું કોઈ દાડ ગાદીએ બોલતી નહીં ભાઈ. આવું મારો દેવનો ધર્મ કે ચંદ્રેશ. બોલો, હવે હું કરવું છે કેમ મને?
માતાજી કગર કરી અને માતાજી એમ કે મારી એ ગુનો થઈ ગયો છે, તો પેલા ખૂણામાં હોય તું ખોરક ખંખેરી લે.
માં પેલા કહી લે. તમે હા જે કબૂલ કે એ કબૂલ કરીએ, જે કહેવાય આપણે કરીએ. જે કહેવાય એ કબૂલ કરીએ.
હું તો પિન્ટુ ભાઈ હો વાતની એક જ
પણ એમ ઘર ધણી લોકો
હું જ છું, એ મારો બાબુ છે, મારો
કયો ભાઈ.
આમાં
બાબુ છે.
હું હો વાતની ચંદ્રેશ એક જ વાત કયો કે દેવના થાજો, દેવના થાજો.
માં અરજી કરો આટલી મેં કીધી એવું તમારા મોઢે
મારી ભૂલ થઈ ગઈ છે.
ભૂલ થઈ ગઈ છે માફ.
ખોરક
માફ કરો.
તમે કેમ કરીએ.
ખંખેરી લે.
બાકી પરિણામતા જોડમાં નારોલાની માતા ના આવ્યું ચંદ્રેશ, દુનિયા નહીં આવ્યું.
હાચું
આવું નારોલાની માતા કહું છું ભાઈ.
હાચું હાચું
હું કહું છું, નકર ચો દુનિયા તારી હગી થતી હોય લ્યા.
નથી થતી.
હા, વાત સાચી છે, 100% વાત સાચી છે.
સાચી વાત.
બહુ દોડ્યા.
બહુ 100%. અને જે માતાએ કીધું તેટલા દન જ ચાલે, પછી એ જ દાડો, બીજો કોઈ દાડો નહીં.
મારો ભગવાન કરે પહેલા હું જબરી નહીં, હું વિશ્વા વાળાનું દેરું છું, હું પરવાની ભગવાન છું લે.
મામા મામા
આવું દેવ કહું છું. બોલો ચંદ્રેશ, તમે કેવાય એવું કરું?
માં હપારું કરો.
તને હપાળું કરું જાતે જાતે
માતાજી તમારથી તો કોઈ મોટું છે નહીં, એમ તમારા હાથમાં છે જે કરવું એ. ભૂલ ચૂક થી અમારી માફ કરવાની છે તમારે, બીજું કરવાનું.
જાતે જાતે હપાળું કરું તારે
ભાઈ ઊભો થઈ પગે
હા,
મને નહીં લાગવાનું.
ભૂલ થઈ ગઈ છે ના
દીવો લાજ બાપા
દીવા લાગ્યા
2 વાગે ના એ ગયા છે, આગળ નંબર
દીવા લાગ્યા પગે.
દીવો પગે લાગ્યા
તો દીવા
દીવા પગે લાગે.
આટલું આટલું કહેવાથી ખબર નહીં પડતી, ઠોકર વાગે તો
આમ રોજ હોય આવવાનું, પણ 12 વાગે ઘેરથી નીકળ્યું છે આવવા માટે.
એને ઘેર મંદિર બનાવ્યા મંદિર નિવેદન જ કર્યું.
રાતે 12 વાગે નીકળ્યા હતા.
શું સુધારવા
દર વખત આવવાનું, પણ હોય આવે છે નહીં ખ્યાલ ના
ખબર
અમે
આવે. માતાજીએ કીધું
એ બધી વાતો પછી પેલા એનું ખોરો ખંચેરી માતાને લેવા તો દ્યો.
બધાના બોલ.
હા હા બરોબર બરાબર.
પછી પછી બધી વાત
હા હા હા.
આજે ચોર બન્યા હોય તો પછી ચોરમાં સાવકાર બનવું પડે પેલા, પછી બધી વાત.
પ્રભુ
ફૂલની તો ફૂલની પોખરી પણ મારી આટલેથી ખમ્મા કરી દો, ખમ્મા કરી દો મારી.
માને કહે કે મારી જો તારા આગળ કગર કરી આવ થોડું કસોડું થાય તું માવતર છે માં ખોરો ખંચેરી લે.
હું બોલ.
લે મારી તારા દીવાય નમ્યો કગર કરી હવે તને જે ગમે ભરપૂર.
હેલો.
લે છોડી મેલતી હોય તે બોલાય, કલમ પડી જા હો ભાઈ.
ના ના બધું હોય જ છે. હા, ના નહીં જાય. ના ના ના
41 ગણની મેં નહીં ગણ્યા યાર, ગણ.
ના નથી કરવા.
હું ભણવા નહીં જો બુ.
કરીએ.
તમે ચમ ભૂલા પડો?
10 વાર મેં એને પરણ્યા પછી 10 વાર યાદ કરાવ્યું છે મેં.
હું એના જોડે આવું છું, એને કહું છું તું આ
પાછો વાયકન તો આવે જ છે પાછું. આ ભાઈ આટલો વાય તો આવે જ છે.
હું લઈને આવું છું, હું કહું છું પણ લઈને નહીં આવું.
હા, અને વાયકન તો આવે જ છે પાછો દર વખતે.
હું જેટલી વાર કીધું વૈકન આવીને કીધું પણ નહીં બોલતો, નતો જ બોલતો મારી.
ના, પણ આમ મારી આટલાથી ખમા કરી દો.
જો ગોરખજી માતાએ લીધા.
અને ફૂલની તો ફૂલની પોખડી, તમે જે કહો એ અમે નમી પડીએ.
જો મને ફૂલ ને ફૂલની પોખડીમાં ચંદ્રે ખબર નહીં પડતી ભાઈ. જો દયાળી છું ચંદ્રેશ, દયા કરો ભાઈ. બાકી મારું દેવનું આજે પૂરું ના થાય, તમારું હાલે પૂરું ના થાય. આવું માતા કહું છું. પણ હાચી ના ભી મારા દીવો બે હાથ જોડ્યા છે ને, એનું પરમાણુ નારોલા વાળી રાખ્યો ભાઈ. આવું મારો દેવનો ધર્મ કે છે. અને મારા રૂપિયા બંગલા જોતા હું તો મારા વેણની ભૂસી છું લ્યા. આવું માતા કહું છું ભાઈ. લે ગોળા કંચેરી લઈ લ્યો ચંદ્રેશ.
જય હો.
એ મારી જોગણીની જવાબદારી. હવે ભૂલા ન પડો જોજો હો.
પડી એમ તો.
નકર ફરી 27 54.
આમ ભૂલ ના કરીએ. તમે ધ્યાન રાખજો.
બધો બોલવાનો ટાઈમ આવી ગયો, પણ તમે બોલો બધા અંગાત બોલો.
હા, એક જ જણને બોલવાનું.
પહેલા એની વાત પતી જાય ને.
પગે ચાલ લગાડવાનું.
પછી ને વાંધો.
આમાં એ તો એને ખબર ભાઈ.
હા, તો મને ખબર.
હું તો શું કહું?
આ તો ભૂલ થઈ ગઈ.